આપ જોઈ રહ્યા છો Spark Today News. ચાપડ ગામની સરકારી શાળા બચાવવા પૂર્વ સરપંચ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ચોથી જુલાઈ ચાપડ ગામની સરકારી શાળાને બચાવવા અને ગરીબ તથા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે ગામના પૂર્વ સરપંચ રાજેશભાઈ પરમારે આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું છે. તેમની રજૂઆત મુખ્યત્વે સર્વે નંબર બસો ચોસઠ પર આવેલી જાહેર શાળાની જમીન પર એનઓસી એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ લીધા વિના બિનખેતી કરાયેલી રણછોડ વિદ્યાલયની મંજૂરી રદ કરવા પર કેન્દ્રિત કરવામાં આવી છે. રાજેશભાઈ પરમારે જણાવ્યું છે કે ચાપડ ગામની સરકારી શાળા હટવાથી અહીંના વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાઈ શકે તેમ છે. તેમનો મુખ્ય ઉદ્દેશ અને સુનિશ્ચિત કરવાનો હોય કે જે સરકારી શાળામાં ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ વિના કોઈ વધારાની ફી ચૂકવ્યા વિના મળી રહે, પ્રાઇવેટ શાળાઓમાં વધુ ફી ચૂકવવાની જરૂરિયાત ન પડે તે માટે સરકારી શાળાઓનું અસ્તિત્વ અત્યંત મહત્વનું છે. આ રજૂઆતમાં પૂર્વ સરપંચે ખાસ કરીને રણછોડ વિદ્યાલય માટે કરવામાં આવેલા જમીનનો બિનખેતી હુકમ રદ કરવાની માંગ કરી છે, કારણ કે આ કાર્યવાહી જાહેર શાળાની જમીન પર એનઓસી વિના કરવામાં આવી હોય તેવા પણ આરોપ છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે આવા નિર્ણયો વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિતોને નુકસાન પહોંચાડી શકે તેમ છે, સ્થાનિક સમુદાય પર નકારાત્મક અસર કરી શકે છે.
હું પરમાર રાજેશ, પૂર્વ સરપંચ અને હાલમાં જે ચૂંટણી છે એમાં વોર્ડ નંબર સાતનો સભ્ય, ચાપડ ગ્રામ પંચાયત. તમને ખબર હોય, ચાપડની અંદર સર્વે નંબર બસો ને ચોસઠ જે જગ્યા ઉપર પંચ્યાસીની સાલથી જૂના એકાવનના ઉતારા કાઢીએ તો એની અંદર જૂના ખેડૂતોના નામ છે, જેની અંદર નિશાળ અને સરકારી સત્તાનો પ્રકારનો ઉલ્લેખ છે. બે હજાર છની અંદર આ જ ખેડૂતોએ જે બ્યાસીની સાલમાં શાળા પાક્કું મકાન છે, ત્યાં આગળ બે હજાર છની અંદર નવા માલિક ખેડૂત માલિકને દસ્તાવેજ કરી આપ્યો છે. દસ્તાવેજ કર્યા પછી એ નવા માલિકે કોઈપણ જાતની એનઓસી લીધા વગર, શિક્ષણાધિકારી કે સક્ષમ અધિકારીની કોઈપણ એનઓસી લીધા વગર ત્યાં આગળ પ્રાઇવેટ સ્કૂલ બાંધી દીધી છે. અને બધાને ખબર હોય એમ ગુજરાતી શાળા હતી, એની સામે કોઈ શાળા બની ના શકે. બીજું કે એમને કોઈપણ જાતની પરવાનગી વગર, રજા ચિઠ્ઠી વગર બાંધી છે. અત્યારે જ્યારે એમને ખબર પડી કે કંઈક કાર્યવાહી થઈ રહી છે તો બે હજાર આઠની અરજીને અત્યારે જિલ્લા વિકાસ અધિકારી મહેસૂલ વિભાગની અંદર પૈસાની લેતી દેતી કરીને ખબર નહીં કેવી રીતે પણ એમને બિનખેતીનો હુકમ કરાયો છે. ગેરવ્યાજબી છે, ગેરમાન્ય છે અને એની રજૂઆત લઈ, પુરાવા લઈ અમે કલેક્ટર કચેરી આવ્યા છે અને ચોક્કસ તેમને ન્યાય મળશે. જો નહીં મળે તો આગળ પણ અમે મુખ્યમંત્રી પાસે જઈશું. અને આ જે ગુજરાતી શાળા છે એ ચાપડના બાળકોનું ભવિષ્ય છે અને આગળના દિવસોની અંદર જે અમારા આજુબાજુના મધ્યમવર્ગીય ગરીબ લોકો છે એમના બાળકો તે ભણવા આવવાના છે. એટલે આ શાળા બંધ કરવાનું છે, આ પ્રાઇવેટ સ્કૂલનું કાવતરું છે, એમાં એમને કદી કામયાબ નહીં થવા દઈએ. જઈ જરૂર પડશે તો જલદ આંદોલન કરવાનું થાય, આમરણ ઉપવાસ પર થાય, આ જગ્યાએ બેસી અને યોગ્ય ન્યાય મેળવીશું.
જી, એટલે પ્રાઇવેટ સ્કૂલ બનાવી રહ્યા છે એવું છે?
પ્રાઇવેટ સ્કૂલ બે હજાર ને છની સાલથી એમને દસ્તાવેજ કરી, બે હજાર આઠથી છે જ. એની પરમિશન બિનખેતી હજુ અમને કરાઈ છે બે હજાર પચીસમાં. એટલે તમે માની શકો છો કે બે હજાર આઠ પછી બે હજાર પચીસ સુધી શું એવો પ્રેમ આવ્યો કે આજે ડીડીઓ સાહેબે એમને પરમિશન અત્યારે આપવી પડી.
એટલે ચોક્કસથી એની અંદર કંઈક ને કંઈક કારસ્તાન છે. એ સ્કૂલ એક્સપાન્ડ કરવા તરફ થઈ રહ્યા છે. અત્યારે તમે ચાપડ પ્રાથમિક શાળાની ત્યાં આગળ જો માહિતી લોજો, મધ્યાહન ભોજનની વ્યવસ્થા હતી એ પણ આ લોકો દ્વારા ગમે તે પ્રેશર લાઈન દૂર કરવામાં આવ્યું છે.
જો અહીંયા સરકારી સ્કૂલ રહેશે તો વિદ્યાર્થીઓને કેટલું એ થશે?
ચોક્કસથી વિદ્યાર્થીઓ એકસો ને સાહીઠ બાળકો ત્યાં આગળ અભ્યાસ કરી રહ્યા છે, પાક્કું મકાન છે, સરસ મજાનું એજ્યુકેશન છે. પણ જો કંઈક ને કંઈક આ કાવતરું કરી અને આ શાળાને કેવી રીતે હેરાન પરેશાન કરીને હટાવી, આજે આ પ્રાઇવેટ શાળાવાળા સત્તાવાળાનું એમનું એક કારસ્તાન છે.
જી, આજે કલેક્ટરમાં આવેદન આપ્યું છે, અન્ય કઈ કઈ જગ્યા પર આપવાનું?
હા, અન્ય ડીડીઓ સાહેબ પાસે પણ ગયા છે, જિલ્લા શિક્ષણ અધિકારી પાસે ગયા છે અને એમને જે નવી સ્કૂલનું જે એમને એક્સપાન્સ કરવા માટે વુડામાં છે તો વુડાની અંદર અરજી આપી અને એમની બાંધકામની જે રજા ચિઠ્ઠી પરવાનગી નકશાને છે એ તરત અટકાવવામાં આવે. જરૂર પડશે તો હાઈકોર્ટની અંદર પીઆઈએલ દાખલ કરીશું, કારણ કે આ જાહેર રીતની પ્રોપર્ટી છે, સરકારે આ જવાબદારી લેવાની જરૂર છે અને સ્કૂલ તરફી સરકાર આ ઈસમો જે અત્યારે ચાલી રહ્યું હોય એમ એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરે. કલેક્ટર સાહેબ અનિલ ધામેલિયા સાહેબનું બધાને જ ખબર છે કે અત્યારે લાંચિયા અધિકારીઓ પર તવાઈ બોલાવી રહ્યા છે અને ચોક્કસથી અમને ખાતરી છે કે સાહેબ અમારી આ અરજીને ધ્યાને રાખશે અને ગુજરાતી શાળાને અને અમારા ચાપડ ગામને ન્યાય અપાવશે.
જી, આપનું નામ?
રાજેશ પરમાર, પૂર્વ સરપંચ અને અત્યારે હાલમાં પંચાયત સભ્ય.